નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. મિત્રો, ગુરુવારના દિવસે આ જગ્યાએ ફેંકી દેજો માત્ર સાત ચણાના દાણા, આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. હિન્દુ ધર્મમાં ગુરુવાર ભગવાન વિષ્ણુ અને સૃષ્ટિના વાહક દેવ ગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખવાથી, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી લોકોની તમામ સમસ્યાઓ દૂર થાય છે, તેમજ ઘર હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે. જો કોઈની કુંડળીમાં ગુરુની સ્થિતિ નબળી હોય તો તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો અમે તમને એક ખાસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. ગુરુવારના દિવસે આ જગ્યાએ ચૂપચાપ સાત ચણાના દાણા ફેંકી દેશો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. કારણ કે આ દિવસ ખૂબ જ ખાસ છે અને અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે આ સાત ચણાના દાણાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ આ ઉપાયને ગુરુવારના દિવસે કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તે સાથે જ આ દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ તે પણ વિડીયોમાં આપણે આગળ જાણીશું, તેથી વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી જાણીશું. પરંતુ તે પહેલા હે માતા લક્ષ્મી, જે વ્યક્તિ આ વિડિયો લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી ભગવાન વિષ્ણુ લખશે અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરશે તેનું જીવન ધન ધાન્યથી ભરી દેજો. તો ચાલો સૌ પ્રથમ જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલા એ જાણી લઈએ કે ઉપાય કોને કરવાનો છે. તો જુઓ મિત્રો, સીધી વાત એ છે કે આ ઉપાય શા માટે કરવામાં આવે છે.
તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે લાંબા સમયથી પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો ઘરની કોઈ માતા અથવા બહેન જે પોતાના ઘરની સુખશાંતિ વધારવા માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને આ સાત ચણાના દાણાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ ગુરુવારના દિવસે આ સાત ચણાના દાણાનો ઉપાય કરે છે તો તેને એ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળે છે, કારણ કે ગુરુવાર છે એ ભગવાન વિષ્ણુ અને બૃહસ્પતિને સમર્પિત છે. મિત્રો, હવે જાણીએ આ સાત ચણાના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, સાત ચણાના દાણાનો ઉપાય ગુરુવારના દિવસે સાંજે પ્રદોષ કાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષ કાળનો સમય ક્યારે છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધી તમે આ ઉપાય કરી શકો છો. તો પણ હજુ ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ, અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે ગુરુવારનો દિવસ જે હોય છે આ દિવસ ભાગ્યે જ આવે છે અને તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જોઈએ. જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, ગુરુવારના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો.
તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી, જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો ગુરુવારના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આ પહેલો ઉપાય કરવા માટે તમારે સાત ચણાની દાળ લેવાની છે, કારણ કે આ ઉપાય માટે ચણાની દાળ ખૂબ જ શુભ છે. મિત્રો, તમે જે ચણાની દાળ લો છો તે તૂટેલી ન હોવી જોઈએ, કારણ કે તૂટેલી ચણાની દાળને અશુભ માનવામાં આવે છે. મિત્રો, આ સરળ ઉપાય આજના દિવસે કરવાથી તમારા જીવનનું દરેક કાર્ય સિદ્ધ થઈ જશે. તો મિત્રો, તમારે ચણાની દાળ લઈને તેની સાથે એક સ્ટીલનું વાસણ લેવું પડશે. તમે કોઈ પણ વાટકી લઈ શકો છો. પછી તે વાટકીમાં બે ચમચી દૂધ અને શુદ્ધ પાણી ભેળવવાનું છે અને એક તાંબાનું વાસણ લઈને શિવ મંદિરે જવાનું છે. જુઓ મિત્રો, આ જે ગુરુવારનો દિવસે હોય છે તે આ ઉપાય કરવા માટે ખૂબ જ શુભ હોય છે. તેથી જ આપણે ચણાની દાળનો આ વિશેષ ઉપાય કરીએ છીએ, કારણ કે ચણાની દાળનો રંગ સોનેરી હોય છે. અને જો તમારા જીવનમાં ઉદાસી હોય, તમારું કોઈ પણ કાર્ય પૂર્ણ નથી થતું, તો તે માટે આ ગુરુવારના દિવસે આણે ચણાની દાળનો ઉપયોગ કરીએ છીએ. અને આ શુભ સમય જે અઠવાડિયામાં એક જ વાર આવે છે, તેથી જ આજે આપણે આ ઉપાય કરીશું. હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે. સૌપ્રથમ તો તમે જે કાચું દૂધ લાવ્યા છો તેમાં તમારે એક ચણાનો દાણો નાખવાનો છે. પછી બૃહસ્પતિ દેવનું સ્મરણ કરવાનું છે. આમ કરવાથી બૃહસ્પતિ દેવ તમારા નસીબનો સાથ આપે છે અને જેનું ભાગ્ય નબળું હોય એટલે કે તેનો ગુરુદોષ દૂર થાય છે અને ગુરુ ગ્રહ મજબૂત બને છે. અને ગુરુ ગ્રહ ભગવાન શિવની પૂજામાં રહે છે, એટલે કે શિવલિંગની આજુબાજુ હાજર રહે છે. હવે તમારે દૂધમાં ચણાનો એક દાણો નાખવાનો છે. પછી આ કાચું દૂધ રેડવાનું છે. સાથે જ શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરો. તમારા જીવનમાંથી તમામ દુર્ભાગ્ય દૂર થઈ જશે અને તમને સૌભાગ્ય પ્રાપ્ત થશે. આ રીતે તમારે બાકીના છ ચણાના દાણાને દૂધ અથવા પાણીમાં નાખીને ભગવાન શિવને અર્પિત કરવાના છે અને શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતો રહેવાનો છે.
મિત્રો, આ રીતે આ ખાસ ઉપાય ગુરુવારના દિવસે કરવાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને ધન સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થશે. મિત્રો, હવે આપણે બીજા ખાસ ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, આ ઉપાયમાં તમારે કાળા મરી લેવાના છે. સાત કાળા મરી અને સાત કાળા તલને તાંબાના વાસણમાં નાખી દેવાના છે. પછી તેમાં શુદ્ધ પાણી નાખવાનું છે. પછી તમારે આ ત્રણ સામગ્રી સાથે બીલીના ઝાડ પાસે જવું પડશે અથવા તમે ભગવાન શિવના મંદિરમાં જઈ શકો છો જ્યાં બીલી વૃક્ષ હોય. પછી તમારી તમામ સમસ્યાઓ અને અવરોધોને દૂર કરવા, તમામ મુશ્કેલીઓ દૂર કરવા માટે ભગવાન શિવને પ્રાર્થના કરવાની છે. તમારા સીધા હાથે તે જળને બીલી વૃક્ષમાં અર્પણ કરવાનું છે અને શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરવાનો છે. મિત્રો, આ જળ અર્પણ કર્યા પછી જીવનના તમામ અવરોધો, પરેશાનીઓ દૂર થઈ જાય છે. પછી તે જ પાત્રમાં શુદ્ધ જળ ભરીને તમારે શિવલિંગ પર શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરીને આ જળ ચઢાવવાનું છે. તમારા જીવનમાં ગમે તેવી મુશ્કેલી, અડચણો આવી રહી હોય, જો તમારું કોઈ કામ અટક્યું હોય તો તે પૂર્ણ થાય તેવી ઈચ્છા સાથે આ જળ ચઢાવવાનું છે. જો તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરશો તો તમારી તમામ ઈચ્છાઓ થોડા જ સમયમાં પૂર્ણ થઈ જશે. મિત્રો, તે સાથે જ ગુરુવારે કરાતા અન્ય વિશેષ ઉપાયો પણ જાણીએ અને આ દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ તે પણ આગળ જાણીશું, તેથી વિડીયોને અધૂરો છોડીને ન જતા. ગુરુવારે વહેલા ઉઠીને સૂર્યદેવને જળ ચડાવો. તે પછી તમારા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમની સામે ઘીનો દીવો પ્રગટાવો અને આ દીવો મૌલી એટલે કે રક્ષાસૂત્રની વાટથી પ્રગટાવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન થશે અને તમને સુખ અને સમૃદ્ધિ આપશે. મિત્રો, ગુરુવારે લોટમાં ચણાની દાળ, ગોળ અને હળદર નાખીને ગાયને ખવડાવો. તેમજ આ દિવસે તમારી ક્ષમતા મુજબ કોઈપણ ગરીબ વ્યક્તિને ચણાની દાળ, કેળા અને પીળા કપડાનું દાન કરો. ગુરુવારે સવારે નાહવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી ગુરુના તમામ પ્રકારના દોષ દૂર થાય છે. સ્નાન કરતી વખતે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો સતત જાપ કરવાનો છે.
કહેવાય છે કે તેનાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, ગુરુવારે કોઈપણ રીતે કેસરનો ઉપયોગ કરવાથી તમારી ગ્રહોની સ્થિતિ સુધરી શકે છે. કેસરમાં દૂધ ઉમેરો અને ગુરુવારે રાત્રે તેનો ઉપયોગ કરો. આ સિવાય જો તમે ઈચ્છો તો દૂધ અને કેસરની ખીર બનાવીને પહેલા ભગવાન વિષ્ણુને અર્પણ કરો અને પછી આખા પરિવાર સાથે ખા. આ ઉપાય તમારા ઘરના લોકોમાં પ્રેમ વધારશે અને તમને સુખી અને સમૃદ્ધ બનાવશે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગુરુવારે ફળનું દાન કરવાથી તમારી કુંડળીમાં શુભ યોગ બને છે અને ગુરુની સ્થિતિ મજબૂત બને છે. ખાસ કરીને ગુરુવારના દિવસે પીળા ફળનું દાન કરવાથી ભગવાન ગુરુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જરૂરિયાતમંદ લોકોને ફળોનું દાન અવશ્ય કરો. આમ કરવાથી તમને ઘણું પુણ્ય મળશે. જો તમે જીવનમાં આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોવ અને તમારા જીવનમાં પૈસાની કમી રહેતી હોય અને તમે તેનાથી છુટકારો મેળવવા માંગતા હોવ, તો ગુરુવાર તુલસીના પાન સાથે આ ઉપાય કરીને તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકો છો. આ માટે ગુરુવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ સમયે હાથમાં તુલસીનો છોડ લઈને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આમ કરવાથી તમે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવી શકો છો. મિત્રો, ગુરુવારે તુલસીના મૂળને ગંગાજળમાં ધોઈને પીળા કપડામાં બાંધી દો. ત્યારબાદ તુલસીના મૂળને તિજોરીમાં રાખો. જો તમે ઈચ્છો તો ઘરના મુખ્ય દ્વાર પર તુલસીના મૂળ પણ બાંધી શકો છો. આમ કરવાથી આવક વધે છે અને સૌભાગ્ય પણ વધે છે. દર ગુરુવારે ભગવાન વિષ્ણુ અને માતા તુલસીની પૂજા કરો. જો કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ મજબૂત ન હોય તો ગુરુવારે કેળાના ઝાડનું મૂળ લઈને તેને પીળા કપડામાં બાંધીને ગળામાં પહેરવું જોઈએ. આમ કરવાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તેમજ આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં ગુરુવારે કેળાના ઝાડની પૂજા કરવાની જોગવાઈ છે. કેળાના ઝાડને ગુરુદેવ બૃહસ્પતિ સાથે સંબંધ હોવાનું કહેવાય છે. તેથી આ દિવસે કેળાના ઝાડની સાત વખત પરિક્રમા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે તમારા કરિયરમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો કેળાના ઝાડની સાત વાર પ્રદક્ષિણા કરો અને પછી કેળાના ઝાડને જળ ચડાવો. તેની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો. ગુરુના એકસો આઠ નામનો ઉચ્ચાર કરો. તેનાથી લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ આર્થિક તંગીનો સામનો કરી રહ્યો હોય તો તેણે એકસો આઠ વાર ઓમ ભ્રીમ બૃહસ્પતે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તેની સાથે ગુરુવારે ધાર્મિક પુસ્તકોનું દાન કરવું પણ લાભકારી માનવામાં આવે છે અને આમ કરવાથી વ્યક્તિ ભગવાન બૃહસ્પતિની કૃપા પ્રાપ્ત કરે છે. જો તમારી આવક ઓછી છે અને તેને વધારવા માંગો છો તો તમે ગુરુવારે એક નાનો ઉપાય કરીને તમારી આવક વધારી શકો છો. ગુરુવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન વિષ્ણુને તુલસીની મંજરી અર્પણ કરો. આ દિવસે પૂજા કર્યા પછી તુલસીની મંજરીને નવા પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી આવક ધીમે ધીમે વધવા લાગે છે. મિત્રો, ગુરુવારના દિવસે ભૂલથી પણ આ કાર્યો ન કરવા જોઈએ. ગુરુવાર કેળાના ફળનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ દિવસે કેળાના ઝાડની પૂજા કરવામાં આવે છે અને કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, તેથી આ દિવસે કેળા ખાવાનું ટાળો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારે સિલાઈ ન કરવી જોઈએ, તેનાથી ગુરુ નબળો પડે છે. નબળો ગુરુ ઘરની આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. આ સિવાય આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં સરસવના તેલ કે તલનો દીવો ન કરવો જોઈએ. આ દિવસે માત્ર ઘીનો દીવો જ પ્રગટાવો. ગુરુવારે કપડાં ધોવાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ પર ખરાબ અસર પડે છે અને દેવી લક્ષ્મી પણ નારાજ થઈ શકે છે. આ કારણે તમારે શારીરિક અને નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી આ દિવસે કચરા પોતા ન કરવા જોઈએ. જ્યોતિષ માન્યતાઓ અનુસાર મહિલાઓએ ગુરુવારે વાળ ન ધોવા જોઈએ. જે મહિલાઓ આ દિવસે વાળ ધોવે છે તેમની કુંડળીમાં ગુરુ ગ્રહ નબળો હોય છે. નબળા ગ્રહના કારણે કોઈ પણ કાર્ય સરળતાથી પૂર્ણ થઈ શકતું નથી. તેથી મહિલાઓએ આ દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારે ભંગારનું ક્યારે વેચાણ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભંગાર વહેંચવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિનો નાશ થાય છે. ગુરુની અશુભ અસરના કારણે પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય બગડે છે અને બાળકોના ભણતર પર પણ વિપરીત અસર થાય છે. ગુરુવારે પૈસા સંબંધિત કોઈ લેવડ દેવડ ન કરવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવું કરવાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ નબળી પડે છે. એવી માન્યતા છે કે જો તમે ગુરુવારે કોઈને પૈસા આપો છો તો તેને પરત મેળવવામાં મુશ્કેલી આવે છે.
તેથી આ દિવસે પૈસાની લેવડ દેવડ સમજી અને વિચારીને અને જરૂર હોય તો જ કરો. ગુરુવારે પૂજા સંબંધિત વસ્તુઓ અને કોઈપણ તીક્ષ્ણ વસ્તુઓ જેવી કે છરી, કાતર વગેરેની ખરીદી ન કરવી જોઈએ, જેના કારણે સ્વાસ્થ્ય અને ધનની દેવી લક્ષ્મી પણ ગુસ્સે થાય છે. ગુરુવારે નવા વસ્ત્રો પહેરવાનું પણ ટાળવું જોઈએ. હિન્દુ ધર્મમાં ચોખાનું વિશેષ માતા માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય હોય કે પૂજા હોય, બધામાં ચોખાનો ઉપયોગ થાય છે. ચોખાનો ઉપયોગ પૂજા અને તિલકમાં અર્પણ કરવા સિવાય ઘણા શુભ કાર્યોમાં કરવામાં આવે છે. પરંતુ ગુરુવાર એકમાત્ર દિવસ છે કે જેના પર ચોખા ખાવાની મનાઈ કરવામાં આવી છે. ગુરુવારે મીઠું નાખીને ભોજન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી સ્વાસ્થ્ય પર અસર પડે છે અને દરેક કામમાં બાધા આવે છે. વધુ પડતું મીઠું ખાવાથી ગુરુ અસ્ત થાય છે. આ સિવાય ગુરુવારે ગુરુ, દેવતા, પિતા, દાદા અને ધર્મ વગેરેનું અપમાન કરવું કે મજાક કરવી ભારે પડી શકે છે. તેથી ગુરુવારે આ કામ કરવાનું ટાળો, કારણ કે તે શુભ માનવામાં આવતું નથી. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.